ભરૂચ શહેરમાં આયોજિત વિવિધ ગણેશ મહોત્સવમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના આગેવાનોએ હાજરી આપી શ્રીજીની ભક્તિમાં લીન બન્યા હતા. ભક્તિસભર માહોલમાં ગણેશ મહોત્સવમાં સંધ્યા આરતી, અન્નકૂટ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો ગણેશ મહોત્સવના આયોજકો દ્વારા થઈ રહ્યા છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ, રાજકીય અગ્રણીઓ સહિત વિવિધ આગેવાનો ઉપસ્થિત રહી શ્રીજી ભક્તિમાં લીન થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા પણ ગત રાતે ગણેશજીના દર્શન માટે પહોંચ્યા હતા. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ઝાડેશ્વર રોડ ઉપર આવેલ રાધાકૃષ્ણ સોસાયટીના ગણેશ પંડાલમાં ગણેશજીના દર્શન કરી પૂજન અર્ચન સાથે આરતી ઉતારી હતી. આ પ્રસંગે રાધાકૃષ્ણ ગણેશ મંડળ દ્વારા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ જ રીતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અયોધ્યાના રામ મંદિરની થીમ સાથે ઉજવાઈ રહેલ બીએનએસ ગણેશ મહોત્સવમાં પણ ઉપસ્થિત રહી પૂજન અર્ચન અને દર્શન કરી મંડળ દ્વારા આયોજિત મહાઆરતીમાં સામેલ થયા હતા.
मंगल करता स्वामी श्री मंगलमूर्ती, जन जन पूजे होती कामना पूर्ती. विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया. एक दंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा. मोदक प्रिय विघ्न हरण मूसकी सवारी, गणनायक की जनगण करते जयकारी. जय देव जय देव. मंगल करता स्वामी श्री मंगलमूर्ती, जन जन पूजे होती कामना पूर्ती. विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया. जय देव जय देव. एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा. जय देव जय देव.